કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં teacher.
ચલો, વન થી ટેન સુધી બોલી જાઓ.
One two three four five six seven eight nine ten.
સરસ. ચલો, હવે આપણે આજે શું કરવાનું છે? એકથી પાંચનું આપણે ગણન કરવાનું છે, બરાબર?
છે.
એકથી પાંચનું, બરાબર? હું એમ બોલું એક, તો તમારે એક બોલી અને એક મણકો મૂકવાનો. રેડી? શરૂ. એવી રીતે આપણે પાંચ મણકા મૂકવાના છે.
છે.
પછી દરેકે વ્યક્તિગત ગણવાના છે.
છે.
ચલો, હું અહીં મૂકું પહેલાં. હા, ચલો, એક
એક એક
બોલવાનું. હા, બેને કેટલા મણકા મૂક્યા?
બે એક
એક. ચલો, એક આંગળી બતાવો. બેન કે પછી જ મૂકવાનું, વહેલું વહેલું મૂકવાનું નહીં, વહેલું મૂકશે આઉટ.
નવ
કેટલા મણકા મૂક્યા બધાએ?
એક
એક. ચલો, એક શું હોય બીજું?
બે બે
કઈ કઈ વસ્તુ એક હોય? બોલો બોલો.
જી
હા, જીબડી. ચમીહીર બોલ્યો. શું એક હોય બેટા? જીબડી.
જી ના ના
પછી આ આપણે આ સાનવી સામે જોઈને કહો મને. ચલો, શું એક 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 વસ્તુ છે?
જી ચલો ચલો
જીભ. પછી ચલો, સરસ. ચલો, પછી નાક, સરસ.
ના ના
પછી
બે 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 બે
હે પેટ. ચલો, હવે હવે ચલો, હું અહીં મૂકું છું. હા, ચલો, હવે કેટલા આવશે?
બે
બે મૂકો. ચલો, બે બોલીને, બે બોલી અને એક મણકો મૂકવાનો.
બે
કેટલા થયા કુલ મણકા?
બે
બે. ગણો જો, એક અને બે. સરસ. ચલો, હવે બેન બીજો કયો એક મણકો હું મેં મૂકો. ચલો, હવે કેટલા આવશે? ત્રણ. આંગળી ઊંચી કરો ભાઈ. ત્રણ બતાવો બધા. સરસ. કેટલા થયા ગણો છો ફરી. એક, બે, ત્રણ.
એક બે ત્રણ
ચલો, બીજો એક મણકો મૂકો. કેટલા થયા?
ચાર
ચાર. સરસ. કેટલા થયા?
ચાર
ચાર. ચલો, ફરી એક મણકો મૂકો. કેટલા થયા? પાંચ. હવે બધાએ મણકા ઉપર આંગળી મૂકી અને મારી સાથે બોલવાનું છે. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એક બે ત્રણ ચાર
ચલો, ફરી બોલો જોઈ.
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ. ચલો, હવે આપણે સાનવી બેન બોલશે. સાનવી, બોલો છો બેટા.
એક બે ત્રણ ચાર પાંચ.
ચલો, બોલો નિકોલ.
એક બે ત્રણ ચાર પાંચ.
સરસ. ચલો નિધિ.
એક બે ત્રણ ચાર પાંચ.
ચલો ભવ્યાબેન.
એક બે ત્રણ ચાર પાંચ.
ચલો જય.
એક બે ત્રણ ચાર પાંચ.
ચલો બોલો.
એક બે ત્રણ ચાર પાંચ.
ચલો હવે પાંચ આંગળી બતાવો. ચલો એ પાંચ આંગળી ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. બીજા હાથનો ઉપયોગ કરવાનો એમ અડીને. ચલો ગણો, બોલો બોલો.
એક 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 બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. ચલો બોલો નીતિબેન, ગણો છો બેટા, આંગળી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, એક હાથે હું વાત છે. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે બીજા બાળકો આવી જાઓ, જે બાકી છે આવી જાઓ. તમે તમે ખસી જાઓ બેટા. ચલો આવી ગયા બીજા બીજા બાળકો આવી ગયા ને? જો આયુષ, તારે આ વર્તુળમાં મૂકવાના, પછી માનવને તારે એ વર્તુળમાં મૂકવાના. તારે કઈ વર્તુળમાં મૂકવાના બતાવી જોઈ. આ આજે આમાં મૂકવાના. તારે કઈ મૂકવાના મિહિર? હમ તારે તારે સરસ. ચલો રેડી. એક બોલવું એટલે કેટલા મણકા મૂકવાના? એક. ચલો મૂકો એક. હમણાં જોયું ને પેલા બાળકો કેવી રીતે મૂકતા હતા એ? સરસ. કેટલા મણકા મૂક્યા તમે? આંગળીથી બતાવો બેટા બધા. અરે વાહ, કેટલા મૂક્યા માનવ? એક. સરસ. ચલો બે, બીજો મણકો મૂકો.
બે,
કેટલા મણકા થયા?
બે,
બે. એક હતો અને એક બીજો મૂક્યો, તો એક અને એક, તો કેટલા થયા? બે. અરે વાહ, સરસ. ચલો એક મૂકો બેટા હજુ. ચલો હવે કેટલા થશે? ત્રણ. વાહ ભાઈ વાહ, મિહિરને મસ્ત આવડી ગયા. મિહિર, બે ને એક ત્રણ. ચલો ત્રણ મણકા મૂક્યા. ગણો જો હવે કેટલા મણકા મૂક્યા તમે?
એક, બે, ત્રણ,
ત્રણ. કેટલા થયા? ત્રણ. ચલો હજી એક મણકો મૂકો.
ચાર.
કેટલા થયા? ચાર. ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર,
ચાર. ચલો એક મણકો મૂકો હવે. ચલો હવે કેટલા થશે?
પાંચ.
પાંચ. કેટલા થયા? પાંચ મણકા થયા. કેટલા મણકા થયા? પાંચ. ચલો બધા હું બોલું ને એક તો એક મણકા ઉપર આંગળી મૂકવાની, એવી રીતે ગણો. ચલો એક ગણો, બે, ત્રણ, ચાર અને પાંચ.
એક,
ચલો ફરી બોલો. આયુષ ગણો. ચાલ આયુષ ગણો બેટા. જો આયુષ ગણે સાંભળજો.
બે, ત્રણ, ચાર.
અને ફરી ગણ. આ રહી ગયો ને બેટા, આ રહી ગયો ને મણકો. ચલો ફરી.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હમ કેટલા થયા?
પાંચ.
પાંચ. ચલો હવે માનવ બોલશે. માનવ બોલો બેટા.
એક, બે, ત્રણ, ચાર,
ધીમે રહીને બેટા, જોરથી બોલવાના. આવડે તો મસ્ત તો આવડે છે. જોરથી બોલો બેટા, જોરથી. આવડી ગયો મારા દીકરાને. ચલો બોલો બેટા. એ કેમ બોલો?
બે, ત્રણ, ચાર પાંચ.
સરસ. અરે વાહ, સરસ. અને જો કેવું સરસ આવડી ગયું. તાલી પાડો ભાઈ માનવ માટે. અરે વાહ. ચલો હવે તું બોલ, વીકનેસ બોલશે.
એક અને બે, ત્રણ, પાંચ અને ચાર.
ચલો ફરી બોલો, ફરી બોલો.
એક, બે,
ત્રણ, ચાર, પાંચ.
પાંચ.
સરસ. ચલો બોલો મિહિર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો બોલો નિકિત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો બોલો,
એક, બે, ત્રણ, પાંચ,
ફરી બોલો.
ચાર. બે,
જો મી શીખવાડ તું એને શીખવાડ. એક બોલ એમ બોલ. જો એ આ બોલે ને સાંભળ, આ બોલે ને એમ બોલો.
એક,
ચલો એટલે આવડી જાય બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. સરસ થયા ને પાંચ? ચલો ક્લેપ કરો ભાઈ. સરસ.